નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું બટેકાના ભજીયા. તો બટેકાના ભજીયા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું. જેમાં 250 ગ્રામ ચણાનો લોટ છે. આ 2 નંગ બટેકા છે જેની આપણે સાલ કાઢી નાખી છે. આ બેકિંગ સોડા પાવડર છે. આ મીઠું છે. આ લાલ મરચું પાવડર છે. આ લીલા ધાણા છે અને આ ખાંડ છે. ખાંડ ઓપ્શનલ છે. અને આ પાણી છે. ખાંડ તમારે ના નાખવી હોય તો નહીં નાખવાની. તો સૌપ્રથમ આપણે બટેકાની પતરી પાડી લઈશું. તો આવી રીતના સરસ મજાની પતરી પાડી લેવાની છે. તો અહીંયા આપણે બંને બટાટામાંથી પતરી પાડી લીધી છે. તો આ પતરીને આપણે ઠંડા પાણીમાં પલાળી દઈશું. ઠંડા પાણીમાં પલાળવાથી બટાટાની પતરી સરસ કડક થઈ જશે. તો આવી રીતના બધી જ પતરી આપણે ઠંડા પાણીમાં પલાળી દેવાની છે. અને હવે આપણે ભજીયા બનાવવા માટેનું બેટર તૈયાર કરી લઈશું. તો બેટર બનાવવા માટે આપણે ચણાનો લોટ લઈ લીધો છે, જેમાં સૌપ્રથમ લીલા ધાણા નાખી દઈશું. પછી થોડી ખાંડ નાખી દઈશું. પછી લાલ મરચું પાવડર નાખી દઈશું. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે જરૂર પ્રમાણે પાણી ઉમેરતા રહીશું અને બેટર તૈયાર કરતા રહીશું. પાણી ધીમે ધીમે જ નાખવાનું છે, એકસાથે બધું નથી નાખી દેવાનું. જેમ જરૂર પડે તેમ પાણી ઉમેરતું રહેવાનું છે. એકદમ સારી રીતે હલાવી લેવાનું છે.
તો હવે આપણે બેટરમાં બેકિંગ સોડા પાવડર એડ કરી દઈશું. બેકિંગ સોડા પાવડર એડ કર્યા પછી બેટરને સારી રીતે હલાવી લેવાનું છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે, જેને આપણે 10 મિનિટ માટે ઢાંકી દઈશું. તો આપણા બેટરના 10 મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતના આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આ બટેકાની પતરી પણ ઠંડા પાણીમાં પલળીને સારી રીતે કડક થઈ ગઈ છે. તો આપણે બટેકાના ભજીયા બનાવવા માટે તેલ પણ ગરમ મૂકી દીધું છે, જેને આપણે ચેક કરી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આવી રીતના બટેકાની પતરી આપણે બેટરમાં લઈ લઈશું. અને હવે ધીમે ધીમે બટેકાના ભજીયા પાડી લઈશું. તો આવી રીતના ધીમે ધીમે ભજીયા પાડી લેવાના છે. તો બધા ભજીયાને બીજી સાઈડ ફેરવી લઈશું.
હજી એકવાર બધા જ ભજીયા બીજી સાઈડ ફેરવી લઈશું. તો આપણા ભજીયા બરોબર તળાઈ ગયા છે, જેને આપણે બહાર કાઢી લઈશું. આવી રીતના ઘડીક રહેવા દેવાના એટલે બધું તેલ નીકળી જાય અને એકદમ કોરા થઈ જાય. તો આપણે એકદમ પોચા બટેકાના ભજીયા તૈયાર થઈ ગયા છે, જેને લાલ ચટણી અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. તો તમને આ બટેકાના ભજીયાનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.